સુરત ડીંડોલીના મહાદેવનગર બ્રિજ ઉપર ટેમ્પો પાછળ બાઇક ઘૂસી જતા પુણાના BScના વિદ્યાર્થીનું મોત. સુરત ડિંડોલી મહાદેવનગર બ્રિજ ઉપર મહારાષ્ટ્ર પુણાના એક BScના વિદ્યાર્થીનું અકસ્માતમાં મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ. બીમાર માતાની ખબર અંતર પૂછવા આવેલા ચંદ્રરાજને સુરત આવ્યાના 24 કલાકમાં જ કાર ભડકી ગયો હોવાનું સામે આવ્યું છે. મિત્રના જન્મદિવસની ઉજવણી બાદ ચા પીવા ત્રણ બાઇક ઉપર નીકળેલા સાત મિત્રો પૈકીની ટ્રિપલ સવારી જતા મિત્રોની બાઇક બ્રિજ ઉપર ટેમ્પા પાછળ અથડાઈ જતા ચંદ્રરાજ પાટીલનું મોત નીપજ્યું હતું, જ્યાં અન્ય બે મિત્રોને ચમત્કારિક બચાવ થયો હતો. હાલ પોલીસ તપાસ ચાલુ છે. વધુમાં જણાવ્યું હતું કે ચંદ્રરાજના પિતા તુકારામભાઈ ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે.
ચેતન ભગવાન છે.
ચેતનભાઈ, શું ઘટના બની હતી?
એ ચંદ્રકાંત તુકારામ પાટીલ મારો મિત્ર છે. એ પૂનામાં ભણતો છે, BSc કરતો છે 4 વર્ષથી. હવે એક મહિના પહેલા એનું મમ્મીનું ઓપરેશન થયેલું. એ એને મમ્મીને જોવા માટે અહીંયા સુરત આવેલો હતો. તો કાલે એનો પરમદાડે રાતના આવેલો હતો. કાલે રાત્રે 11 વાગ્યાનો મિત્રનો બર્થડે કરીને આ લોકો ડિંડોલી જતા હતા મધુરમ સર્કલ પાસે. તો મધુરમ સર્કલ જતા જતા એમનો ડિંડોલી બ્રિજ ઉપર એનો ટેમ્પોવાળાએ બ્રેક માર્યો. બ્રેક માર્યા પછી આ લોકો પાછળથી ઘૂસી ગયા. ઘૂસી ગયા તો આ એક બે જણાની ઇન્જરી થઈને આ ચંદ્રકાંત તુકારામ પાટીલ પોતે જગા પર જ મોત નીપજી ગયું.
સુરત શા માટે આવ્યો હતો? હવે શું માંગ?
સુરત એને મમ્મીને જોવા માટે આવેલો. પેલો પુનામાં ભણતો હતો, BSc કરતો હતો.
હવે માંગ શું?
માંગ એ કે જેને ન્યાય મળવો જોઈએ. એના ઘરમાં કમાવા વાળો કોઈ નથી. એની મમ્મી છે, પિતા છે, બે બેન છે.